આજે સવારે છ થી આઠ વાગ્યા સુધીમાં પંચાવન તાલુકાઓમાં વરસાદ વરસ્યો. લુણાવાડામાં બે કલાકમાં ખાબક્યો ત્રણ પોઈન્ટ તેતાળીસ ઇંચ વરસાદ. દાહોદના ફતેપુરામાં બે કલાકમાં બે પોઈન્ટ છત્રીસ ઇંચ, તાપીના કુકરમુંડામાં બે પોઈન્ટ શૂન્ય નવ ઇંચ વરસાદ વરસ્યો, તો સંતરામપુરમાં બે કલાકમાં પડ્યો બે ઇંચ વરસાદ. કડાણામાં પણ દોઢ ઇંચ વરસાદ પડ્યો. તાપીના વ્યારામાં સવા એક ઇંચ વરસાદ પડ્યો. નર્મદાના સાગબારામાં સવા ઇંચ વરસાદ. સુરતના માંડવીમાં બે કલાકમાં એક ઇંચ વરસાદ. પંચમહાલના મોરવા હડફમાં પણ એક ઇંચ વરસાદ પડ્યો. આ તરફ ડાંગના આહવામાં પોણો ઇંચ, સુરતના ઉમરપાડામાં પોણો ઇંચ વરસાદ અને વઘઈ, વીરપુર, શહેરામાં અડધો અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. આજે સવારે છ થી આઠ વાગ્યા સુધીમાં પંચાવન તાલુકાઓમાં વરસાદ વરસ્યો. લુણાવાડામાં બે કલાકમાં ખાબક્યો ત્રણ પોઈન્ટ તેતાળીસ ઇંચ વરસાદ. દાહોદના ફતેપુરામાં બે કલાકમાં બે પોઈન્ટ છત્રીસ ઇંચ, તાપીના કુકરમુંડામાં બે પોઈન્ટ શૂન્ય નવ ઇંચ વરસાદ વરસ્યો.